વાગરા તાલુકાના વેંગની ગામે પાણીની સમસ્યાને લઈને અન્ય ગામના લોકો પાણીની સેવા આપવા આગળ આવ્યા. નર્મદા નીર છેવાડાના ગામડાઓ સુધી પહોંચ્યા છે અને નલ સે જલ યોજના થકી ઘર ઘર સુધી પીવાનું પાણી પહોંચ્યું છે. છતાંય સરકારનો રિપોર્ટ છે કે 290 ગામડાઓમાં હજી ટેન્કરના માધ્યમથી પાણી પહોંચાડવામાં આવે છે, ત્યારે વાગરા તાલુકાના વેગની ગામે હજી સુધી પીવાનું પાણી શુદ્ધ મળતું નથી. વેગની ગામમાં ગ્રામજનો પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે હાલ વેગની ગામ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. હજી સુધી શુદ્ધ પાણી ન મળતા હાલ અનેક સેવાભાવી લોકો હાલ વેગની ગામે પાણીના ટેન્કર મોકલી અને પાણી તેઓને પૂરું પાડી રહ્યા છે. ત્યારે વેગની ગામ પાણીની ખૂબ જ ભયાનક સમસ્યા હાલ જોવા મળી રહી છે. ત્યારે હાલ અનેક ગામોમાંથી પાણીના ટેન્કર લઈ વેગની ગામે પાણી પહોંચાડવા અનેક સેવાભાવી લોકો હાલ નજરે પડી રહ્યા છે અને તેઓ પણ સરકારને અપીલ કરી રહ્યા છે કે વાગરા તાલુકાના વેગની ગામે પાણીની સમસ્યાનું ખૂબ જલ્દી નિરાકરણ કરવામાં આવે. નર્મદાના નીર છેવાડાના ગામડા સુધી પહોંચી શકતા હોય તો નર્મદા કિનારે આવેલું આ વેગની ગામ પાણી કેમ ન મળે? Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.
મારું નામ નરેન્દ્ર ગોહિલ છે. હું પશુ સેવાનું ગ્રુપનું કામ કરું છું. આજ રોજ અમને જાણ થતાં કે વેંગની ગામમાં પાણી નથી, અમને પશુ સેવા ગ્રુપને જાણ થતાં તાત્કાલિક અમે લખી ગામથી વેંગની ગામે પાણીનું ટેન્કર લઈને આવીએ છીએ અને સરકારશ્રીને એટલું કહેવા માગું છું કે વેંગની ગામમાં પાણી નથી મળતું તો માનવને પણ પાણી નથી મળતું અને પશુ સેવાને પણ પાણી નથી મળતું. અરુણસિંહ રાણા સાહેબને હું એટલું કહેવા માગું છું કે જલ્દીથી જલ્દી અહીંયા પાણીનો ઉકેલ લાવીએ અને પ્રાણીઓ અને માનવીને પાણી મળે વહેલી તકે એવું કરવા વિનંતી.